નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજે ભારત બંધ, કેન્દ્ર સરકારની કર્મચારી અને ખેડૂત વિરોધી નીતિઓ વિરુદ્ધ પચીસ કરોડ લોકો જોડાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગજબ કિસ્સો, પંચોતેર લાખના ઘરેણા ચોરનારા ચોરોને ગઠિયાએ છેતરી ગયો છે. નકલી કહીને એક લાખ રૂપિયામાં ખરીદી લીધા. મહત્વનું છે કે અમદાવાદથી પણ મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના સરખેજ જુહાપુરા રોડ ઉપર મેગા ડિમોલેશન યોજાયું છે. મોડી રાત્રે જેસીબી અને પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં ભારે વરસાદથી નેપાળમાં વિનાશકારી પૂર આવ્યું છે. ચીનમાં ભારે વરસાદ પડતા નેપાળમાં પૂરી પૂરની પરિસ્થિતિ વણસી છે. બંને દેશોને જોડતા પુલ પણ તણાતા વીસ લોકો ગુમ થયા છે અને ચાર ભારતીયો સહિત પંચાવનને બચાવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે બેંક હડતાલ, ભાવનગરમાં બસો ને પચાસ કરોડનું ક્લિયરિંગ ખોરવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં રિક્ષા ચોરી કરતી ગેંગ અંતે ઝડપાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના બોરસદના નીસરાય ગામના દેવી પૂજક સમાજના તેર પરિવારોને આવાસને લઈને હદનો વિવાદ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં મીડિયાની સ્વતંત્રતા ઉપર જોખમમાં, વધુ બે હજાર ત્રણસો ને પંચાવન એકાઉન્ટ બ્લોક કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અનેક સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. સિઝનનો કુલ છેતાલીસ ટકા વરસાદ પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્ય નમસ્કારનો સુપર રેકોર્ડ, યોગની શક્તિ જોઈ લો મિત્રો. હરિયાણાના યુવકે ગુજરાતની ધરતી પર નોંધાવ્યો અનોખો રેકોર્ડ. સાડત્રીસ કલાકમાં એક પણ મિનિટ બ્રેક વગર કર્યા છે વીસ હજાર સૂર્ય નમસ્કાર પૂર્ણ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષણની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં ત્રેપન ટકા વિદ્યાર્થીઓને દસ સુધીના ઘડિયા પણ આવડતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ એફઆરસીના ચેરમેનની નિમણૂક ક્યારે થશે? એફઆરસીના નવા ચેરમેનની નિયુક્તિ ન થાય ત્યાં સુધી સભ્ય કોઈ નિર્ણય લઈ શકતા નથી. એફઆરસી દ્વારા નક્કી ફી નક્કી ન થવાને લઈને સ્કૂલોએ પોતાની રીતે જ ફી વધારી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક બીઝેડ પોન્જી સ્કીમ જેવો કાંડ સામે આવ્યો છે. રાજ્યમાં બીઝેડ જેવી વધુ એક પોન્જી સ્કીમનો પર્દાફાશ થયો છે. વળતર નહીં મળતા રોકાણકારો પોલીસ કમિશનરની કચેરીએ પહોંચી ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.